નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ ગુજરાત દ્વારા આયોજિત આપણી શાળા આપણું સ્વાભિમાન કાર્યક્રમ દાહોદ જિલ્લાની ભીલ સેન્ટ્રલ સ્કૂલ, મુવાલિયા મોટી સારસી ખાતે યોજાયો, જેમાં દાહોદ જિલ્લાના નાયબ નિયામક શ્રી વિકસતી જાતિ ડોક્ટર હિરેનભાઈ સાવલિયા તથા ડાયટમાંથી દાહોદ તાલુકાના લાયન્સ મુકેશભાઈ ડામોર, દાહોદ તાલુકા બીઆરસી કોઓર્ડિનેટર રાજુભાઈ ટગરિયા, અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ દાહોદના મહામંત્રી શ્રી જનકભાઈ પટેલ, શાળાના આચાર્ય શ્રી કાંતિભાઈ પટેલ તથા સમગ્ર સ્ટાફ સહિત જિલ્લા ટીમ તેમજ ગામમાંથી મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ આયોજિત આ વિરાટ અભિયાન 1 સપ્ટેમ્બરના રોજ ભીલ સેન્ટ્રલ સ્કૂલ, મુવાલિયા મોટી સારસી મુકામે યોજાયો, જેમાં શિક્ષક વિદ્યાર્થીઓની સહભાગિતાથી 700થી વધારે વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો સામૂહિક સંકલ્પ લીધો. કાર્યક્રમમાં ઉપસ્થિત ડોક્ટર સાવલિયા સાહેબે આ અભિયાન માત્ર મૂલ્ય આધારિત શિક્ષણનું સેતુ બનશે એટલું જ નહીં, પરંતુ દરેક વિદ્યાલયને સ્વચ્છ, પ્રેરણાદાયક અને રાષ્ટ્ર સમર્પિત દિશામાં આગળ ધપાવવાનો સામૂહિક સંકલ્પ સાબિત થશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો. વિવિધ મહાપુરુષોના ઉદાહરણ દ્વારા વિવિધ બિંદુઓ ઉપર પ્રકાશ પાડ્યો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ દાહોદના મહામંત્રી જનકભાઈ પટેલે સંગઠન દ્વારા સમાજ, વાલીઓ તથા વિદ્યાર્થીઓ માટે આ પ્રેરણાદાયક પહેલ ગણાવી. ડામોર સાહેબે આ અભિયાનથી શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં આત્મીયતા, શિસ્ત તથા સ્વાભિમાનની ભાવનાઓ વધુ ગાઢ થશે એમ જણાવેલ. બીઆરસી સાહેબે આ પ્રકારના સંગઠન દ્વારા આયોજિત સંકલ્પ કાર્યક્રમને આવકાર્યો હતો. સાથે આચાર્યશ્રીએ સૌનો પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આજે વંદના વિદ્યાલય ખાતે ઉપસ્થિત સૌ શિક્ષક અને વિદ્યાર્થીઓએ નીચેના 5 પાવન સંકલ્પ આત્મસાત કર્યા. શાળાને સદૈવ સ્વચ્છ અને પ્રેરણાદાયક રાખવી, એકતા તથા ભાઈચારાની ભાવનાને સુદૃઢ કરવી, શિસ્ત અને રાષ્ટ્રપ્રેમને જીવનનો આધાર બનાવવો, સમાજ શાળાના સંબંધોને મજબૂત બનાવવા, શીખવા તથા શીખવવાની પદ્ધતિને ઉત્તમ બનાવવી. આ સાથે આજે એક જ દિવસે એક જ સમયે દાહોદ જિલ્લાની તમામ શાળાઓમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ સાથે મળી ઉપર મુજબના સંકલ્પો લઈ રાષ્ટ્ર નિર્માણમાં પોતાની અહમ ભૂમિકા બને તે માટે સંકલ્પિત થયા. પ્રાથમિક શિક્ષક મહાસંઘ દાહોદના મહામંત્રી જનકભાઈએ અખિલ ભારતીય રાષ્ટ્ર શિક્ષક મહાસંઘ આગામી સમયના આપણી શાળાઓ તીર્થે સમાન બને એ માટે કટિબદ્ધ બની સંગઠનના કાર્યકરો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને સમાજને જોડીને કાર્યક્રમો કરશે તેમ જણાવેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ શાળાના શિક્ષક ડોક્ટર અક્ષય પંડ્યા દ્વારા કરવામાં આવી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Geeta Joshi, head office, Gandhinagar. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.